નમસ્કાર, આપની સાથે હું સેજલ. હવામાન વિભાગે જે આગાહી કરી છે, હજુ બે દિવસ વરસાદની આગાહી છે, પણ આ સાથે સાથે હવામાન વિભાગની જે આગાહી સામે આવી છે આજના દિવસની અને આવતીકાલ માટેની અને ત્યાર પછીના જે સાત દિવસ છે, આજથી લઈને સાત દિવસ, એ સાત દિવસ અને પછીના દિવસો માટેની જે આગાહી છે એના વિશે વાત કરવી છે. હવામાન વિભાગે અમુક જગ્યાઓ પર વરસાદની અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે, તો અમુક જગ્યાઓ પર સિવિયર હીટવેવની પણ આગાહી કરી છે. ગુજરાતમાં એક સાથે બે પ્રકારના તાપમાન જે છે એ જોવા મળશે. ક્યાંક ઠંડી, વરસાદ અને પવન જે છે એ જોવા મળશે, તો ક્યાંક ભારે ગરમી જે છે એનું પ્રમાણ જોવા મળશે. સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો હવામાન વિભાગે જે જાહેર કરી છે એ આગાહી, ઓફિશિયલ પ્રેસ not હવામાન વિભાગની એ છે. એના પરથી આપણે સમજવાની કોશિશ કરીશું કે ગુજરાતની અંદર આગામી સાત દિવસોમાં કેવું વાતાવરણ રહેશે અને ખાસ કરીને એ જાણવાની કોશિશ કરીશું કે આજે અને આવતીકાલે કઈ જગ્યાઓ પર, કયા જિલ્લાઓમાં વરસાદ વરસવાનો છે, કારણ કે વરસાદના કારણે જે જનતા છે, આમ લોકો છે, એને ગરમીમાંથી રાહત મળે છે, પણ ખેડૂતોને ભારે નુકસાન થાય છે. એટલે ખાસ બે દિવસની આગાહી એ જાણવી છે અને એ પણ જાણવું છે કે ક્યાં કેટલું તાપમાન રહેશે. સૌથી પહેલાં શરૂઆત કરીએ ડે વનની, એટલે કે આવતીકાલ માટેની. તો આવતીકાલે લાઇટ રેન એટલે કે સામાન્ય વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં હવામાન વિભાગે કહ્યું છે કે અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, છોટાઉદેપુર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને ખેડા, આ જે જગ્યાઓ છે આ બધી જગ્યાઓ પર આવતીકાલે વરસાદ જે છે એ પડી શકે છે. બાકી બધા જે રિજન છે એ બધા જ જિલ્લાઓની અંદર તાપમાન જે છે એ સામાન્ય રહેશે, ડ્રાય વેધર રહેશે. એટલે અમદાવાદથી લઈ ગાંધીનગર, દાહોદ, છોટાઉદેપુર અને આમ ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, આ બધી જ જગ્યાઓ પર આવતીકાલે ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. મેપના માધ્યમથી પણ જાણીશું, પણ આ જે આગાહી છે ફોરકાસ્ટ એ જાણી લઈએ પહેલાં. ડે ટુ એટલે કે સત્તર તારીખે, તો સત્તર તારીખે પણ આગાહી છે અમદાવાદ, આણંદ અને ખેડા માટે. અમદાવાદ, આણંદ અને ખેડામાં સત્તર તારીખ સવારે સાડા આઠ કલાકે જે ચોવીસ કલાક પૂરા થાય એ પ્રમાણેની આગાહી હવામાન વિભાગે કરી છે અને એ આગાહીની અંદર અમદાવાદ, આણંદ અને ખેડામાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ડે થ્રીથી લઈ અને ડે ફોર સુધી, પછી ડે ફાઇવ, ડે સિક્સ અને ડે સેવન એટલે કે બાવીસ તારીખ સુધી, પછી બધા જ દિવસોની અંદર વેધર છે એ ડ્રાય રહેવાનું છે. એટલે એ દિવસોમાં વરસાદને લઈને કોઈ આગાહી નથી. ખાસ તો જે વોર્નિંગ આપવામાં આવી છે એ જાણવી ખૂબ મહત્ત્વની છે, કારણ કે હવામાન વિભાગે ડે વનના એટલે કે આજે અને આવતીકાલે જે આગાહી કરી છે વરસાદની એની અંદર વોર્નિંગ જાહેર કરી છે અને એવું કહ્યું છે કે ગાજવીજ સાથે વરસાદ પડશે, ત્રીસથી ચાળીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. એટલે અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, છોટાઉદેપુર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને ખેડા, આ બધી જગ્યાઓ પર ગાજવીજ સાથે પવન ફૂંક વરસાદ પડશે, પવન પણ ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે ફૂંકાશે. અને બીજી વસ્તુ એ કે સિવિયર હીટ વેવની આગાહી, જે તમે આ ઓરેન્જ કલરમાં જોઈ રહ્યા છો ને, એ લાઇનની અંદર લખ્યું છે કે severe heat wave conditions very likely to prevail in isolated pockets in the Valsad. એટલે વલસાડના અમુક વિસ્તારો એવા હશે કે જ્યાં સિવિયર હીટ વેવની અસર જે છે એ વર્તાશે અને એટલે જ વલસાડવાસીઓને સતર્ક અને સાવધાન રહેવા માટે આગાહી કરી છે. ત્યાર પછી સુરતમાં પણ એ પ્રકારની આગાહી કરવામાં આવી છે કે સુરતની અંદર પણ હીટવેવની અસર જે છે એ થઈ શકે છે અને જે નાના બાળકો છે, સિનિયર સિટીઝન્સ છે, એ લોકોને ખાસ તકેદારી રાખવા માટે પણ સૂચના આપી છે. ડે ટુના દિવસે એટલે કે સત્તર તારીખે પણ સિવિયર હીટવેવની આગાહી વલસાડ માટે કરવામાં આવી છે, એ પણ આપણે મેપમાં જોઈશું. વલસાડ માટે સિવિયર હીટવેવની આગાહી છે અને પોરબંદર, ભાવનગર અને કચ્છ, સુરત અને દીવ આ જગ્યાઓ પર પણ હીટવેવની આગાહી છે. વલસાડમાં સિવિયર એટલે વધારે ઓરેન્જ એલર્ટ જે આપણે કહીએ ને એ પ્રકારનું, અને યલો એલર્ટ જે છે સુરતની, પોરબંદર, ભાવનગર અને કચ્છની અંદર આપવામાં આવ્યું છે. એટલે જનરલ પબ્લિકને બહુ એટલા બધા હેલ્થ ઇશ્યુઝ નહીં થાય, પણ જે બાળકો છે, સિનિયર સિટીઝન્સ છે, સગર્ભાઓ છે, એમને ખાસ ધ્યાન રાખવાની સૂચના જે છે એ આપી છે. અને ત્યાર પછી ડે થ્રીમાં પણ વલસાડ માટે સિવિયર હીટ વેવની આગાહી જે છે કરવામાં આવી છે. એટલે ઓરેન્જ એલર્ટ એ પ્રકારની જે ગરમી હોય એ પ્રકારની ગરમી ત્યાં પડશે, ચાળીસ પિસ્તાળીસ ડિગ્રી આસપાસ ટેમ્પરેચર રહી શકે છે. અને અમુક પોકેટ્સ જે છે સુરતના, પોરબંદરના, ભાવનગરના, કચ્છના અને દીવના, આ જગ્યાઓ પર યલો એલર્ટ એટલે કે ભારે ગરમી પડવાની શક્યતા છે. ડે ફોર અને ડે ફાઇવ માટે કોઈ વેધર વોર્નિંગ આપવામાં આવી નથી. આપણે એ જાણીશું કે કઈ જગ્યાઓ પર વરસા વરસાદ જે છે એ પડશે, એનું પૂર્વાનુમાન શું છે એ પણ જાણવાનો પ્રયાસ કરીશું અને ગરમીનું પૂર્વાનુમાન શું છે એ. તો આજના દિવસે સૌથી પહેલાં તો એ જાણવું જરૂરી છે કે આજના દિવસે કઈ કઈ જગ્યાઓ પર, તો તમે અત્યારે જે જોઈ રહ્યા છો હવામાન વિભાગનો આ મેપ છે. સાબરકાંઠા, ઉત્તર ગુજરાતની અંદર અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, આ બધી જ જગ્યાઓ પર જે તમે ગ્રીન જોઈ રહ્યા છો એ વિસ્તારોની અંદર વરસાદ, સાથે ગાંધીનગર, અમદાવાદ, ખેડા આ તમામ જગ્યાઓ પર છૂટાછવાયા સ્થળો પર વરસાદ પડશે અને ગાજવીજ સાથે હળવો વરસાદ પડશે. ત્યાર પછી વાત કરીએ સોળ તારીખની, તો સોળ તારીખ માટે હવામાન વિભાગે આવતીકાલ માટે જે આગાહી કરી છે એમાં તમે આજે દ્રશ્યો જોઈ રહ્યા છો, અમદાવાદ, ખેડા અને આણંદ આ ત્રણ જગ્યાઓ પર આવતીકાલ માટે વરસાદ જે છે એ છૂટાછવાયા સ્થળો પર વરસાદની ગાજવીજ સાથે આગાહી હવામાન વિભાગે કરી છે. હીટ વેવની વોર્નિંગ આપી છે હવામાન વિભાગે, એના વિશે પણ વાત કરી લઈએ તો આ હીટ વેવની વોર્નિંગ છે ત્રણ મેપના માધ્યમથી દર્શાવ્યું છે. આજના દિવસે હીટ વેવ જે છે એ સુરતની અંદર છે અને ઓરેન્જ એલર્ટ વલસાડ માટે.
એટલે ક્યાંક વરસાદની આગાહી ઉત્તર ગુજરાતની અંદર અમદાવાદ, ગાંધીનગર અને સાબરકાંઠા જે બધા વિસ્તારો છે ત્યાં વરસાદની આગાહી છે. તો વલસાડની અંદર તમે જે રીતે જોઈ રહ્યા છો, હું આપને એ પણ બતાવવા માંગીશ કે હવામાન વિભાગે આ મેપમાં ઓરેન્જ કરીને દર્શાવ્યું છે, એટલે અહીંયા ખાસ ચેતવણી વલસાડના લોકો માટે આજના દિવસે છે. અને બીજી વાત કે સુરત માટે આજે હીટવેવની આગાહી છે હવામાન વિભાગે કરી છે અને ગરમ પવનો ફૂંકાવાની શક્યતા, આપણે કહીએ ને લૂ લાગે એ પ્રકારની હવા જે છે એ ફૂંકાશે એની ચેતવણી છે. અને ઓરેન્જ એટલે એકદમ તીવ્ર, ભારેથી અતિ ભારે ગરમી કહીએ ને એ વાળી ગરમી વલસાડની અંદર પડશે એવી આજના દિવસ માટે આગાહી છે. ઉષ્ણ લહેરની ચેતવણીવાળી જે આ ઇમેજ છે એ આવતીકાલ માટેની છે, આ જે મેપ તમે જોઈ રહ્યા છો એ. અને એ પણ હું આપને જણાવવાની કોશિશ કરીશ કે કચ્છની અંદર યલો અલર્ટ આપવામાં આવ્યું છે, ભાવનગરની અંદર આવતીકાલ માટે યલો અલર્ટ આપવામાં આવ્યું છે, સુરતમાં અને પોરબંદરમાં યલો અલર્ટ આપવામાં આવ્યું છે. એટલે આ જગ્યા ઉપર જો તમે છો તો તમારે સાવધાની સાથે રહેવું બહુ જરૂરી છે, ઘરની બહાર કામ વગર ન નીકળવું. અને વલસાડના લોકો માટે ખાસ આવતીકાલે પણ અતિ ભારે ગરમીની આગાહી હવામાન વિભાગે કરી છે સોળ તારીખ માટે. ત્યાર પછી જોઈ લઈએ સત્તર તારીખ માટે કયા જિલ્લાઓ છે જ્યાં યલો અલર્ટ અને ઓરેન્જ અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો કચ્છ સોળ તારીખમાં અને સત્તર તારીખમાં બંનેમાં, પોરબંદર, ભાવનગર અને સુરત, આ ચાર જિલ્લાઓ એવા છે કે જે સોળ અને સત્તર તારીખે ત્યાં બેથી ત્રણ ડિગ્રી ટેમ્પરેચર જે હાલ છે એના કરતાં એટલું ટેમ્પરેચર વધી શકે છે. સાથે વલસાડની અંદર ટેમ્પરેચર જે છે એ અતિ ભારે ગરમીમાં પરિવર્તિત થશે અને ત્યાં ચાળીસ પિસ્તાલીસ ડિગ્રીથી ઉપર અને તીવ્ર જે ચેતવણી આપણે કહીએ છીએ એ પ્રકારની. આજના દિવસે મેઘ ગર્જનાની કઈ જગ્યાઓ પર ચેતવણી છે તો એના વિશે પણ વાત કરીએ. એ આપણે જાણીશું હવામાન વિભાગનું જે ટ્વિટર છે એના પરથી, કારણ કે એમાં એ જે ક્ષણો હોય એ અમુક ક્ષણો પહેલાંનો જ એમનો રિપોર્ટ છે, એટલે એમાંથી એ જાણવાને જાણવાનો પ્રયાસ કરીશું. તો અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ હવામાન વિભાગનું ટ્વિટર છે, જ્યાં આજના દિવસ માટેની વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે એ જોઈ લઈએ આપણે. તો મેઘગર્જનાની આગાહી ચેતવણી જે છે એ આપવામાં આવી છે અને મેઘગર્જનાની ચેતવણી એટલે કે ગાજવીજ સાથે વરસાદ જે છે એ પડી શકે છે. કયા જિલ્લાઓ છે એવા? તો ઉત્તર ગુજરાતના સાબરકાંઠામાં, અરવલ્લીમાં, મહીસાગરમાં, દાહોદમાં, આ બાજુ ગાંધીનગર, અમદાવાદમાં પણ આજે ગાજવીજ સાથે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. પંચમહાલ છે, ખેડા છે, છોટાઉદેપુર છે, આણંદ છે, અમદાવાદ છે, આ બધી જગ્યાએ ગાજવીજ સાથે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ત્યાર પછી આપણે એ પણ જાણી લઈએ બે દિવસનું એટલે આવતીકાલ માટેનું પૂર્વાનુમાન શું છે હવામાન વિભાગનું. તો આ બે ઇમેજના માધ્યમથી હવામાન વિભાગે આપણને માહિતી આપી છે કે કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે. જે રીતે આપણે જોયું આજના દિવસે આ બધી જગ્યાઓ જે ગ્રીન કલરમાં તમે જોઈ રહ્યા છો, અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર, આ બધા જ જિલ્લાઓની અંદર વરસાદ પડશે. તો આવતીકાલ માટે વરસાદની જે આગાહી કરવામાં આવી છે એમાં અમદાવાદ, ખેડા અને આણંદ આ ત્રણ જગ્યાઓ એવી છે કે જ્યાં હવામાન વિભાગે આવતીકાલે વરસાદની આગાહી કરી છે. તો તમે જે જોઈ રહ્યા છો એ વિંડીની સ્ક્રીન છે અને આ ગુજરાતનો વિસ્તાર છે જ્યાં તમે જોઈ રહ્યા છો કે વરસાદ આજે સ્કાય કલરમાં દર્શાવ્યું છે, એમાં વરસાદ વરસશે એવી આગાહી કરવામાં આવી છે. સમય સાથે વરસાદનું અનુમાન અહીંયા દર્શાવવામાં આવે છે. આજના દિવસમાં બે વાગ્યા સુધીમાં જામનગર જે છે ત્યાં વરસાદ, વેરાવળ, આ બાજુ અમદાવાદની અંદર અમુક વિસ્તારોની અંદર વરસાદ જે છે આજે વરસ્યો છે અને આગાહી પણ અમદાવાદ માટે આજના દિવસમાં છે. સાથે દાહોદમાં પણ વરસાદની આગાહી છે. કચ્છની અંદર પણ વરસાદની આગાહી અહીંયા દર્શાવાઈ રહી છે. પંદર તારીખનું આજના દિવસનું બપોરે બે વાગ્યા સુધીનું અનુમાન હતું. ત્યાર પછી જેમ જેમ આગળ વધતા જઈએ એમાં બાજુ કચ્છના જે વિસ્તારો છે, દરિયાકાંઠાના વિસ્તારો છે, ત્યાં બધે જ વરસાદની આગાહી જે છે એ કરવામાં આવી છે. પવનની ગતિ ત્રીસથી ચાળીસ કિલોમીટરની રહેશે. તમે આ જોઈ રહ્યા છો અત્યારે જે રીતે પવન અહીંયા ફૂંકાઈ રહ્યો છે. આજે સાંજે દસ વાગ્યા સુધી વાતાવરણ જે છે એ ગુજરાતની અંદર કંઈક આ પ્રકારનું રહેશે. ત્યાર પછી આવતીકાલે તો આવતીકાલે પાંચ વાગ્યા સુધીની અંદર ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ હશે એવું વિંડી અત્યારે આપણને કહી રહી છે. એ પણ જાણવાનો પ્રયાસ કરીશું કે કઈ કઈ જગ્યાઓ પર આવતીકાલે વિંડી જે છે એ વરસાદ દર્શાવી રહી છે. અને ઓલમોસ્ટ રાજકોટ, સુરેન્દ્રનગર, જસદણ, ગોંડલ, જામનગર, સલાયા, બાજુ દ્વારકા, પોરબંદર, ભાણવડ, જુનાગઢ, અમરેલી, વેરાવળ એટલે દક્ષિણ ગુજરાતની અંદર જે છે વરસાદ, સૌરાષ્ટ્રની અંદર વરસાદ અને કચ્છની અંદર પણ વરસાદ જે છે એ વિંડી દેખાડી રહી છે અને એ પ્રમાણે હવામાન વિભાગે પણ વરસાદની આગાહી કરી છે. આજે અને આવતીકાલે બે દિવસ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે અને આજે, આવતીકાલે અને પરમ દિવસે ત્રણ દિવસ વલસાડની અંદર, સુરતની અંદર, ભાવનગર અને પોરબંદરની અંદર હવામાન વિભાગે યલો અને ઓરેન્જ એલર્ટ આપ્યું છે. વલસાડની અંદર સળંગ ત્રણ દિવસ ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તો બાકીના જે બધા જિલ્લાઓ છે જેમ કે પોરબંદર છે, ભાવનગર છે અને સુરત છે, એ બધા જિલ્લાઓની અંદર યલો એલર્ટ છે. એટલે ખાસ આ જિલ્લાઓમાં રહેતા લોકોને સાવચેત રહેવાનું છે. સાથે આજે અને આવતીકાલે બે દિવસ વરસાદની આગાહી છે. ત્રીસથી ચાળીસ કિલોમીટર અને પચાસ કિલોમીટરની ઝડપે પ્રતિ કલાક પવન ફૂંકાઈ શકે છે. ખેડૂતોને ખાસ સાવચેત રહેવા માટે અને પછીના જે ત્રણ દિવસની આગાહી છે એમાં જે ગરમીની આગાહી કરવામાં આવી છે એમાં પણ જનતાને, લોકોને ખાસ સાવચેત રહેવાની સૂચના હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. એટલે આ બેવડી ઋતુની અંદર રોગચાળાનું પ્રમાણ પણ વધ્યું છે, એટલે ખાસ સતર્ક રહેવાની સૂચના અમે પણ આપને આપી રહ્યા છીએ. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.